ફરીથી આપનું સ્વાગત છે. Rajkot ની વાત કરીએ, Rajkot ની વધુ એક સ્કૂલ વિવાદમાં આવી ગઈ છે. આંગણવાડીમાં ભણતા વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો. ફૂલ તોડવાની બાબતે આચાર્યએ માર માર્યો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. વિદ્યાર્થીને માર મારવામાં આવતા વિદ્યાર્થીની તબિયત બગડી હતી. આચાર્યએ માર મારવાની વાતને નકારી કાઢી છે. તો આપને જણાવી દઈએ, ફૂલ તોડવા જેવી સામાન્ય બાબતે આચાર્યએ વિદ્યાર્થીને માર માર્યો હોવાની ફરિયાદ વાલી દ્વારા કરવામાં આવી છે, જેને લઈને આચાર્યને પૂછવામાં આવ્યું તો તેણે આરોપોને ફગાવ્યા છે, વાતને નકારી કાઢી છે.
મારું નામ રાઠોડ સ્મિતા છે. હું શિવશક્તિ શાળા નંબર 92 ની અંદર આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવું છું. ગઈકાલે મારી આંગણવાડીના બાળકને પ્રિન્સિપાલ દ્વારા એક લાફો મારી લેવામાં આવેલ છે. એના તરફથી વાલીએ ફરિયાદ કરેલ છે. પ્રેસમાંથી બધા રિપોર્ટર બધા આવેલ છે. અત્યારે પ્રિન્સિપાલ મેડમ સાવ ફરી ગયેલ છે.
શું માંગણી છે તમારી?
અમને સાચો બાળકને ન્યાય અપાવી. બાળક અત્યારે તાવમાં એટલું પડ્યું છે કે ઊંચું મોઢું કરીને કાલનું જમતું નથી, નથી પાણી પીતું.
કઈ બાબતને લઈને માર મારો?
એક ફૂલ તોડવા બાબતે થઈ ગયું.
આક્ષેપ છે ને એમાં એવું કહેવામાં આવ્યું છે કે મેં બાળકને 2-3 લાફા માર્યા. ખરેખર બાળક 3 વર્ષનું છે, મારે પોતાને એવડો દીકરો છે. હાથ ઉપાડવાની વાત દૂર રહી, હું જોશથી ખીજાતી પણ નથી બાળકોને. પણ હવે એ ઇસ્યુ અમારા છે ને આંગણવાડી કેન્દ્રના બહેનો સાથે છે. એમને સતત શિસ્તબદ્ધ રહેવા માટે, બાળકોને શીખવાડવા માટે સૂચનાઓ આપેલી છે વારંવાર. આંગણવાડી કેન્દ્રમાં સીસીટીવી કેમેરા નહોતા, એ મૂક્યા છે અને એ ટાઈમથી એમને મારે થોડાક ડિસ્પ્યુટ ચાલે છે કે અમારા આંગણવાડી કેન્દ્રમાં શું કામે કેમેરા મૂક્યા છે, સીસીટીવી કેમેરા. કે આપણા આંગણવાડી કેન્દ્રો છે એમાં બાળકો ખાલી ને ખાલી સાચવવા માટે મૂકી જાય છે કે ખરેખર પાયાનું જે રમતા રમતા ભણવું જોઈએ એ ભણતર પણ આપવું જોઈએ આ બહેનોએ. આ મારે લેખિતમાં રજૂઆત આજે તૈયાર જ છે, હું એમની ઓફિસે પહોંચતી કરી દઈશ, એ બહેનોને પણ એક લેખિતમાં આપી દઈશ અને મીડિયાને પણ આપીશ કે આંગણવાડી કેન્દ્રો છે બાળકોને સાચવવા માટે નથી, રમતા રમતા ભણવા માટે જ છે, રમત ગમત સાથે ભણવા માટે જ છે આંગણવાડી કેન્દ્ર.
વોશરૂમ ગયું હતું અને વોશરૂમ થી આવતા સમયે એક છોડનું ફૂલ કર્યું હતું. એટલે પ્રિન્સિપાલ મેડમ ડાયરેક્ટ આંગણવાડીમાં આવી અને આશા વર્કર બહેનોને કીધું કે આ મોબાઈલની અંદર રહ્યું બાળક કયું છે એમ કરી અને ખુરશીઓ નીચે પચાડી રાડારાડી કરવા માંડ્યા અને નાના બાળકને ગાલ ખેંચી અને ફડાકો ઝીકી દીધો. એટલે ગઈકાલે વાલીનો મને ફોન આવ્યો કે મારું બાળક ઘરેથી આવીને સાવ ઢીલું ઢબ થઈ ગયું, તાવ આવી ગયો છે અને બે ટાઈમથી જમતું નથી. આજે તમે જોઈ શકો છો કે આંગણવાડીમાં 50% બાળકો નથી આવ્યા. ક્યાંક ને ક્યાંક પ્રિન્સિપાલના હરકતને લીધે જે નાના બાળકો 3 થી 4 વર્ષના હોય એની માનસિક અસર ઉપર કેવી અસર થતી હશે? નાનામાં નાના બાળકોને શું ખબર પડે? એ તોફાન કે ભૂલ ન કરે તો કોણ કરે?